નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું શાઇની નોલેજ યુટ્યુબ ચેનલની અંદર. ગુજરાતી વ્યાકરણનો રોકડિયા માર્ક અપાવતો ખૂબ જ અગત્યનો ટોપિક એટલે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ. કોઈ વિદ્યાર્થી મિત્રો વાક્ય આપેલું હોય અને એ વાક્યનો એક જ શબ્દની અંદર જવાબ આવી જતો હોય એને આપણે કહીશું શબ્દ સમૂહ માટે એક શબ્દ, બરોબર? તો આવા શબ્દ સમૂહ માટે એક શબ્દ ઘણા બધા છે, મોસ્ટ ઓફ છે, ગ્રંથ ભંડાર કહી શકાય, કારણ કે જે ગ્રંથ નિર્માણની બોર્ડની જે બુક રજૂ થઈ છે તેમાં તો લગભગ 300 પેજના તો શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, બરોબર? તો એટલા બધા આપણે નહીં તૈયાર કરીએ, જે પરીક્ષાની અંદર પૂછાવા લાયક છે, જે ખૂબ ઉપયોગી છે તેવા ધોરણ 5થી ધોરણ 10 સુધીના જે રૂઢિપ્રયોગો હોય તેનો આપણે અભ્યાસ કરીશું, જેથી તમારી આવનારી તલાટી, બિન સચિવાલય, ક્લાસ 3ની કોઈ પણ જે પરીક્ષાઓ છે તેમાં ખૂબ જ આ રૂઢિપ્રયોગો, સોરી, શબ્દ સમૂહ માટે એક શબ્દ કામ આવશે. વાત કરું રૂઢિપ્રયોગો અને કહેવતોની, તો એના લેક્ચર અગાઉ મૂકી દીધા છે, 7-7 લેક્ચર બંનેના છે, લગભગ 14-15 આસપાસ લેક્ચર છે, 5-10 મિનિટનો વિડીયો હશે, શાંતિથી જોઈ લેવા અને એની પીડીએફ ટેલિગ્રામ ગ્રુપમાંથી મેળવી લેવી. અત્યારે આગળ વધીએ ભાઈ શબ્દ સમૂહ માટે એક શબ્દની અંદર, બરોબર? તો સૌથી પહેલા છે ભૂખ અને પાણીની ઈચ્છા. ભૂખ અને પાણીની ઈચ્છા એટલે કે તૃપ્તિ પાશા. ત્યારબાદ મારી નાખવાની ઈચ્છા, મારી નાખવાની ઈચ્છા એટલે કે જિજ્ઞાસા, જિજ્ઞાસા. ત્યારબાદ જીવવાની ઈચ્છા એટલે કે જીવીવિષા, જીજીવિષા, જીવવાની ઈચ્છા એટલે જીજીવિષા. ત્યારબાદ વાત કરું તો ખાવાની ઈચ્છા, જિગચ્છા અથવા તો બુભુક્ષા, બુભુક્ષા. આમ વિદ્યાર્થી મિત્રો અઘરા લાગતા હશે કદાચ તમને, પણ 2-3 વાર જોઈશું ને એટલે ઇઝીલી તમને યાદ રહી જાય એવા છે બધા, બરોબર? જેમ કે ખાવાની ઈચ્છા એટલે કે જિગક્ષા અથવા તો બુભુક્ષા. ત્યારબાદ આગળ વાત કરું તો તરી જવાની ઈચ્છા એટલે કે તિતિર્ષા, તરી જવાની ઈચ્છા એટલે તિતિર્ષા, એવો અર્થ થશે અહીંયા, તરી જવાની ઈચ્છા એટલે તિતિર્ષા. ત્યારબાદ આગળ વાત કરું તો હરણ કરી જવાની ઈચ્છા એટલે કે જીહર્ષા, જીહર્ષા. ત્યારબાદ પ્રવેશ કરવાની ઈચ્છા વિવીર્ષા. ત્યારબાદ સહન કરવાની ઈચ્છા વૃત્તિ, ઈચ્છા નથી અહીંયા, અહીંયા વૃત્તિ છે, સહન કરવાની વૃત્તિ. તો સહન કરવાની વૃત્તિનો કંઈક અર્થ પણ અહીંયા આગળ જે આપણે વાત કરી હતી કે ભાઈ તરી જવાની ઈચ્છા એવો જ થશે, જોઈ લો તિતિર્ષા અને અહીંયા પર તિતિર્ષા. તો આ વસ્તુ કે કોમન થાય છે આ બંને વસ્તુ, એટલે તમને આ બે વસ્તુ ખાસ યાદ રાખી લેવી. ત્યારબાદ વાત કરું તો દાન આપવાની ઈચ્છા એટલે કે દીક્ષા, અને લાસ્ટમાં વાત કરીએ તો બાળી નાખવાની ઈચ્છા એટલે કે દીર્ઘદશા. 10 જોઈ લીધા, આગળના 10 જોઈ લે. આ લેક્ચરની અંદર 100 જેટલા રૂઢિપ્રયોગોની, સોરી, શબ્દ સમૂહ માટે એક શબ્દની વાત કરીશું. ત્યારબાદ વાત કરું કહેવાની ઈચ્છા એટલે કે વિવક્ષા, કહેવાની ઈચ્છા વિવક્ષા. ત્યારબાદ જાણવાની ઈચ્છા એટલે કે જિજ્ઞાસા, જાણવાની ઈચ્છા જિજ્ઞાસા, આઈએમપી છે, મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો. ત્યારબાદ વિજય મેળવવાની ઈચ્છા એટલે વિજયગીષા, વિજયગીષા. ત્યારબાદ સર્જન કરવાની ઈચ્છા એટલે કે શિશુક્ષા, શિશુક્ષા, શિશુક્ષા. ત્યારબાદ જીતવાની ઈચ્છા એટલે કે જિગીષા. ત્યારબાદ મોક્ષ મેળવવાની ઈચ્છા એટલે કે મુમુક્ષા. વાત કરું મરવાની ઈચ્છા, મરવાની ઈચ્છા એટલે કે મુમુક્ષા. આગળ છે લડવાની ઈચ્છા એટલે કે યુયુત્સા. રડવાની ઈચ્છા એટલે કે, દોસ્તો અહીંયા મોક્ષ મેળવવાની ઈચ્છા ખાસ યાદ રાખજો. જે કાંઈ ઇમ્પોર્ટન્ટ હશે, જે યાદ રાખવા જેવા હશે એ પણ હું અહીંયા તમને લેક્ચરની અંદર કહેતો જઈશ, એટલે તમને વધુ થોડુંક ફાયદો રહેશે, બરોબર. તો મોક્ષ મેળવવાની ઈચ્છા એટલે કે મુમુક્ષા, એ પણ યાદ રાખી લેજો. ત્યારબાદ આગળ છે શબને બાળતા શેષ રહેતા હાડકા, આ પણ મોસ્ટ આઈએમપી છે. શબને બાળ્યા જે શેષ રહેતા હાડકા હોય તેને શું કહેવાય? ગામડાવાળા વ્યક્તિઓને ખબર હશે, એને અસ્થિ કહેવાય. આગળ વધીએ ભાઈ, રોકવાની ઈચ્છા, રોકવાની ઈચ્છા એટલે કે રુત્સા. ત્યારબાદ પાસા રમવાની વિદ્યા એટલે કે અક્ષશાસ્ત્ર, અક્ષશાસ્ત્ર, પાસા રમવાની ઈચ્છા. ત્યારબાદ જમતી વખતે દાળ અને ભાત જે થાળીમાં સોળવાની જે ક્રિયા છે તેને શું કહેવાય? તો કે અગમાળું. શું કહેવાય? અગમાળું. ત્યારબાદ વાત કરું તો ચિતા ઉપર મરદાને આગ છાપનારો, ચિતા ઉપર જે મરદું હોય છે તેને અગ્નિ દેનારાને શું કહેવાય? આગ છાપનારો મીન્સ કે અગ્નિ દેનારો, જે તેનો પુત્ર દેતો હોય છે એવું કંઈક હોય છે, તો આ એ છે અગ્નિદાતા, અગ્નિદાતા તેને કહેવાય અગ્નિદાતા. ત્યારબાદ ભાડેથી ગાડા, ભાડેથી ગાડા ફેરવનારો ગાડાવાળો, ભાડેથી ગાડા ફેરવનારો ગાડાવાળો એટલે થશે અધોવાહ્યો, અધોવાહ્યો. ત્યારબાદ અધ્યયન કરનારી સ્ત્રી એટલે કે અધ્યત્રી, અધ્યયન કરનારી સ્ત્રી એટલે અધ્યત્રી. ત્યારબાદ પોતાની પત્ની સિવાય બીજી કોઈ સ્ત્રી સાથે યૌન સંબંધ નથી એવો પુરુષ, પોતાની પત્ની સિવાય બીજે ક્યાંય સંબંધ ન હોય એવો પુરુષ એટલે કે અનન્યગામી, અનન્યગામી યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. અને અધ્યયન કરનારી સ્ત્રી એટલે અધ્યત્રી, એ પણ યાદ રાખી લેજો. ત્યારબાદ અંતરાય વગરનું અનંતરાય, અંતરાય વગરનું અનંતરાય ઈજી છે. ત્યારબાદ રજોદર્શન ન થતું હોય તેવી સ્ત્રી અનાર્તવા, અનાર્તવા. ત્યારબાદ આગળ વધીએ, જેના પર કૃપા કરવામાં આવી હોય તેવું, જેના પર કંઈક કૃપા કરવામાં આવી હોય તેવું, જેના પર કંઈક કૃપા કરવામાં આવી હોય તેવું એટલે કે અનુગૃહિત, અનુગૃહિત. આગળ વધીએ, ધર્મશાસ્ત્રમાં વેચવાની મનાઈ કરી હોય તેવું એટલે કે અપણ્ય. ત્યારબાદ મંત્રપાઠ સહિત પવિત્ર જળથી કરવામાં આવતું સ્નાન એટલે કે અભિષેક. મંત્રપાઠથી પવિત્ર જળથી કરવામાં આવતું સ્નાન એટલે દોસ્તો થશે અભિષેક. ખાસ યાદ રાખજો, આઈએમપી છે, ખાસ યાદ રાખજો, આઈએમપી છે આ વસ્તુ. ત્યારબાદ આગળ વધીએ તો ઇસ્લામ ધર્મનો પંડિત જેને કહેવાય ઉલેમા. ત્યારબાદ સૂર્યોદય પહેલા પાણી જે પીવાની જે ક્રિયા છે તેને કહેવાય ઉષહ પાન, ઉષહ પાન. ત્યારબાદ વાસણ માંજવાનો સિદરીનો ડૂચો, યાદ રાખજો ભાઈ ઉસ્કણું, વાચન માંડવાનો સિદરીનો ડૂચો જેને કહેવાય ઉસ્કણું. ત્યારબાદ તર્ક અને પ્રતિતર્ક એટલે કે ઉહાપોહ, ઉહાપોહ. ત્યારબાદ બાથમાં ભરાય તેલની વસ્તુ, બાથમાં ભરાય તેલની વસ્તુ, તો શું જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? બાથમાં ભરાય તેલની વસ્તુ ઊંડણ જવાબ આવશે, ઊંડણ. ત્યારબાદ સત્યને ટકાવી રાખનાર પરમેશ્વર એટલે કે ઋતુંભર, શું કહેવાય છે? ઋતુંભર.
ત્યારબાદ અહીંયા વિદ્યાર્થી ઋતુ, તું ઉપર મીંડું આવશે, તું ઉપર મીંડું આવશે, ઋતુંભર. ત્યારબાદ ઢાંકવા કે પાથરવાનું કપડું, યાદ રાખજો મિત્રો, ખૂબ આઈએમપી છે. ઢાંકવા કે પાથરવાનું કપડું જેને આપણે કહીશું ઓસાડ. ત્યારબાદ આગળ વધીએ. ત્યારબાદ મિત્રો આગળ વધીએ, આગળની સ્લાઇડમાં વહાણો, આગવટો વગેરે લાંગરવાની જે જગ્યા છે તેને શું કહેવાય? લંગરવાડો વગેરેને શું કહેવાય? લંગરવાડો. ત્યારબાદ ભાત વગેરેમાંથી જે વધારાનું તારવી કાઢેલું પાણી જેને કહેવાય વિદ્યાર્થી મિત્રો ઓસામ. શું કહીશું? ભાત ચડાવવા માટે જે પછી પાછળ પાણી વધતું હોય છે તારવી દીધેલું એને કહેવાય ઓસામ. ત્યારબાદ જાએ બાજરીના સૂકા સાઠા, જાએ બાજરીના સૂકા સાઠા જેને આપણે શું કહીશું મિત્રો? જેને આપણે શું કહીશું? તો જવાબ આવશે કડબ. જવાબ આવશે કડબ. આ દેશી હશે તે બધાને ખ્યાલ હશે. ત્યારબાદ પગને સ્પર્શીને નમન કરવું તે, પગને સ્પર્શીને નમન કરવું તે એટલે કે કદમ સ્પર્શી. શું જવાબ આવશે? કદમ સ્પર્શી. આઈએમપી છે, યાદ રાખજો. ત્યારબાદ યાત્રીઓનો કાફલો એટલે કે કારવાન અથવા તો કારવા. ત્યારબાદ જડીબુટ્ટીના વણાટનું રેશમી કાપડ એટલે કે કિનખાબ. જડીબુટ્ટીના વણાટનું રેશમી કાપડ એટલે કિનખાબ. ત્યારબાદ મહાવતને ચડવા માટે હાથીને ગળે લટકતું રાખેલું દોરડું, હાથીને ગળે જે લટકતું રાખેલું દોરડું છે તેને શું કહેવાય? કિલાવો. શું કહીશું મિત્રો? કિલાવો. મહાવતને ચડવા માટે હાથીને ગળે લટકતું રાખેલું દોરડું એટલે કે જે હાથી ચલાવનાર હોય છે તેને ચડવા માટે જે દોરડું લટકતું રાખે છે તેને કિનાવો કહેવાય, કિલાવો સોરી. આગળ વધીએ તો કોષ હાંકનાર એટલે કે કિલિયો, કોષ હાંકનાર એટલે કિલિયો. ત્યારબાદ ડભાડા સાથેનું પવિત્ર પાણી જેને કહીશું કુશોદક, જેને કહીશું કુશોદક. ત્યારબાદ મોરનો ટહુકો કે અવાજ જેને કહીશું કેકારવ, આઈએમપી છે, મોરનો ટહુકો કે અવાજ કેકારવ. આગળ વધીએ તો ખાંડતા કે ભરડતા કઠોળ વગેરેના પડતા ફોતરા કે સોટા, જે કાંઈ આપણે ખાંડતા હોય કોઈ વસ્તુ અથવા તો ભરડતા હોય કઠોળને, બરોબર, કે એવી વસ્તુને, તો જે ફોતરા પડતે છે એ પડેલી જે ફોતરા પડેલી વસ્તુ છે તેને શું કહીશું? કોરમું કહીશું. શું કહીશું? કોરમું. ત્યારબાદ વિવાહ સંબંધી માંગલિક વિધિ કરાવનારો ગોર જેને કહીશું કૌતુકીયો. ત્યારબાદ ખુદા સમક્ષ ન્યાય માટે ઊભા રહેવાનો અંતિમ દિવસ એટલે કે કયામત, મોસ્ટ આઈએમપી યાદ રાખજો. ખુદા સમક્ષ ન્યાય માટે ઊભા રહેવાનો અંતિમ દિવસ, આમ સમજો તો જિંદગીનો અંતિમ દિવસ કયામત, કયામત આવી જવી. ત્યારબાદ ન જ થયેલી ક્રિયા થઈ છે એવી સંભાવના, ન જ થયેલી ક્રિયા થઈ છે તેવી સંભાવના એટલે કે ક્રિયાધિપતિ. ત્યારબાદ પાછળથી દાખલ કરેલું કે ઉમેરેલું ક્ષેપક. ત્યારબાદ હથિયારોની ધાર કાઢવા માટેનું પથ્થર એટલે કે નિસરણો અથવા તો ખડસાન. ત્યારબાદ ખાણ કે સુરંગ ખોદનાર કારીગર જેને કહીશું આપણે ખનક, ઇમ્પોર્ટન્ટ છે આ યાદ રાખજો. ત્યારબાદ આગળ વધીએ તો ભાંગી તૂટી ઇમારત, ભાંગલી તૂટલી ઇમારત જેને આપણે કહીશું ખંડિયર. શું કહીશું? ખંડિયર, યાદ રહી જશે. ત્યારબાદ ખાંડતા ખાંડતા ગાવાના એક પ્રકારના જોડકણા, ખાંડતા ખાંડતા ગાવાના એક પ્રકારના જોડકણા જેને કહીશું ગાયના. જે ખાંડવાની ક્રિયા છે તે તો લગભગ અત્યારે એટલી બધી નથી પ્રખ્યાત, પરંતુ પહેલાંના સમયે કોઈ પણ વસ્તુ હોય તે ખાંડીને કરવામાં આવતી. ત્યારે એ ખાંડવાની પ્રોસેસ લાંબી ચાલતી હોય એટલે કંટાળો ન આવે એટલા માટે જે જોડકના ગાતા હતા એવા જે મહિલાઓ જે લોકો છે તે, તો એને કહેવાય ખાઈના. ત્યારબાદ અફીણના બંધાણીઓને અફીણ પીવાની જગ્યા, અફીણના બંધાણીઓને અફીણ પીવાની જગ્યા એટલે કે ચંડુલખાનું, ચંડુલખાનું. ત્યારબાદ વાત કરો તો મીઠા કે ખુશામતના વેન એટલે કે ચાટુકીડ, મીઠા કે ખુશામતના વેન એટલે ચાટુકીડ. ત્યારબાદ જમતી માછલી કે માટલા નીચે પાણી ઝૂલતું મુકાવાનું વાસણ જેને કહેવાય સીડિયારું. શું કહીશું મિત્રો? છીડિયારું. ત્યારબાદ આગળ વધીએ તો તદ્દન મૂંગા રહેવું તે, તદ્દન મૂંગા રહેવું તે જેને કહીશું છુપ કીદી. શું કહીશું? છુપ કીદી. ત્યારબાદ દોસ્તો વાત કરીએ સાપરાનું સાજ કરનાર વ્યક્તિ એટલે કે સવૈયો. ત્યારબાદ આગળ વાત કરીએ તો મરનારની પાછળ બે હાથના પંજા સાતીએ ઠોકવાની ક્રિયા, આ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. જે મરી જાય છે વ્યક્તિ તેની પાછળ સાતીએ જે બે હાથથી થપેટા મારવામાં આવે છે જેને કહેવાય સાજિયા, જેને શું કહીશું? સાજિયા. ત્યારબાદ હિન્દુઓમાં લગ્ન પ્રસંગે વરકન્યાના હાથમાં જવતલ આપનારો કન્યાનો ભાઈ જેને કહેવાય જવતલિયો, આ પણ ઈજી છે. ત્યારબાદ સર્પ વગેરેનું ઝેર ઉતારનાર વૈદ જેને કહેવાય જાંગુલિક. ત્યારબાદ ઝાંખું દેખાવું તે એટલે કે ઝાંઝા મૂંગું, ઝાંઝા મૂગું. ત્યારબાદ આગળ વધીએ મિત્રો તો છે કે છીચરા કુવા અને ખાડામાંથી પાણી કાઢવાનું તંત્ર જેને કહેવાય ઢીકવો. ત્યારબાદ છે તંબુરો વગાડનાર, તંબુરો વગાડનાર ડફાલી આવશે, ઢફાલી, ઢફાલી આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઢંઢેરો પીટનારો માણસ એટલે કે ઢંઢો રચી અથવા તો ઢંઢોરિયો, ઢંઢોરિયો. ત્યારબાદ વૈષ્ણવ મંદિરમાં રાત્રે ઢાઢી અને ઢાઢન દ્વારા શ્રી કૃષ્ણ લીલાના પદો ગાવાની જે ક્રિયા છે તેને કહેવાય છે ઢાઢી લીલા, જેને કહેવાય ઢાઢી લીલા. ત્યારબાદ મોટા માણસનું આગમન એટલે કે પધરામણી અથવા તો તશરીફ, તશરીફ. ત્યારબાદ મહેસૂલ આવક નોંધવાનો ચોપડો, મહેસૂલ આવક નોંધવાનો ચોપડો જેને કહેવાય તહસીલ નામું. આ બંને રૂઢિપ્રયોગો ખાસ યાદ રાખજો મિત્રો. ત્યારબાદ આગળ વાત કરું તો તલ નાખ્યા હોય તેવો પાણીથી ભરેલો ખોબો જેને કહેવાય તિલાંજલિ, જેને કહીશું તિલાંજલિ. ત્યારબાદ ત્રાજવામાં જોખવામાં આવેલો પુરુષ એટલે કે તુલા પુરુષ, ત્રાજવામાં જોખવામાં આવેલો પુરુષ એટલે કે તુલા પુરુષ. ત્યારબાદ આગળ વાત કરીએ તો શરીરે તેલ સોળીને કરવામાં આવતું સ્નાન એટલે કે તેલાભ્યંગ. શું કહીશું? તેલાભ્યંગ. ત્યારબાદ આગળ વાત કરું તો ત્રણ માર્ગ મળતા હોય તેવું છકલું, ત્રણ માર્ગ મળતા હોય તેવું છકલું. તો અરીબો અહીંયા દોસ્તો 8 જે થઈ ગયું છે 8 નહીં આવે, શું છે કે ત્રવટું. શું જવાબ આવશે? ત્રવટું. ત્રણ માર્ગ મળતા હોય તેવું છકલું એટલે કે ત્રવટું. ત્યારબાદ આગળ વાત કરું તો વરરાજાને કોઈની નજર ન લાગે એ માટે ગાલે ચોપડવામાં આવતી તારા ટપકી, ગાલે ચોપડવામાં આવતી તારા ટપકી જેને કહેવાય ત્રિભુવન્યુ. ત્યારબાદ આગળ વધીએ તો જૈન ઉપાશ્રયમાં કામ કરનારો નોકર, જૈન ઉપાશ્રયમાં કામ કરનારો નોકર એટલે કે થાનકીયો. શું કહીશું? થાનકીયો. ત્યારબાદ આપેલું અને લીધેલું એટલે કે દત્તાદત્ત, આપેલું અને લીધેલું દત્તાદત્ત. ત્યારબાદ જેને પોતાનું સર્વ અન્યને સોંપી દીધું હોય તેવું, મોસ્ટ આઈએમપી છે દોસ્તો, જેને પોતાનું સર્વ અન્યને સોંપી દીધું હોય તેવું, તો જવાબ આવશે દોસ્તો દત્તાત્મા, દત્તાત્મા. ત્યારબાદ આગળ વાત કરીએ તો હિન્દુઓમાં અવસાનના 13મા દિવસે કરાતી જે શ્રાદ્ધ વિધિમાં કાટતું કરનાર જે બ્રાહ્મણ હોય છે તેને કહેવાય દર્ભયો. શું કહીશું? દર્ભયો. આગળ વાત કરીએ તો આગળ છે મિત્રો દેશે દેશ ફરનારો એક યાચક ફકીર, જેને કહેવાય દરવેશ. શું કહીશું? દરવેશ. ત્યારબાદ આગળ વધીએ તો દરિયાકાંઠે રહેનારી પ્રજા, જેને કહીશું દરિયા પરજ, જેને કહીશું દરિયા પરજ. ત્યારબાદ આગળ લાસ્ટ 10 જોઈ લઈએ ભાઈ. તો આતશબાજી, આતશબાજીની બાજી સામગ્રી બનાવનાર, આતશબાજીની સામગ્રી બનાવનાર, આતશબાજીની સામગ્રી બનાવનાર એટલે કે દારૂડિયો. અહીંયા બંને વાર બાજી લખી ગયું છે તો એક જ વાર આવશે. આતશબાજીની સામગ્રી બનાવનાર એટલે કે દારૂગડો, દારૂગડો. ત્યારબાદ સૂર્યાસ્ત થયા પછી પણ દિશાઓ સળગતી લગતી હોય તેવી સ્થિતિ એટલે કે દિગ્નાહ. શું થશે? દિગ્દાહ. ત્યારબાદ આગળ વધીએ મિત્રો તો સાંભળવો ન ગમે તેવો અતિ ખરાબ અવાજ એટલે કે દુર્ઘોષ. શું કહીશું? દુર્ઘોષ. ત્યારબાદ દુહા લલકારનાર વ્યક્તિ એટલે કે દુહાગીર, જહાગીર નહીં દુહાગીર, કારણ કે દુહા લલકારે છે. ત્યારબાદ આગળ વાત કરીએ વર્ષમાં બે પાક આપનારું, જેને કહીશું આપણે દોસલિયું. શું કહીશું? દોસલિયું. ત્યારબાદ આગળ વધીએ મિત્રો, ત્યારબાદ આગળ વધીએ તો જાહેર કે ધર્માદા માટે ભાડું લીધા વગર જમણી અર્પણ કરવી તે એટલે કે દોહરી, જમણી અર્પણ કરવી તે એટલે કે દોહરી. ત્યારબાદ મજૂરીના બદલામાં માત્ર ખાવાનું મેળવતો નોકર એને કહેવાય ધાનાયો. મજૂરીના બદલામાં માત્ર ખાવાનું મેળવતો નોકર જેને કહેવાય ધાનાયો. ત્યારબાદ પહેલા આના વખતે પરણેલી દીકરીને અપાતો કરિયાવર જેને કહેવાય ધામેણું. આ તો ઇમ્પોર્ટન્ટ જ છે, યાદ રાખી લેવું. ત્યારબાદ આગળ વધીએ તો ધૂળ ખાવાનો ધંધો કરનાર, ધૂળ ધોયો, ધૂળ ખાવાનો ધંધો કરનાર, ખોટથી ધંધો કરનાર. અને લાસ્ટમાં છે તબલા બજાવનાર કલાકાર એટલે કે ધોકડિયો, ધોકડિયો. તો અહીંયા સુધી દોસ્તો આપણે આ લેક્ચરની અંદર રાખીએ છીએ, બરોબર? 100 જેટલા શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈ લીધા. આવતીકાલે ફરી મળીશું કંઈક નવા જ રૂઢિપ્રયોગોની સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર. દરેક જે વિદ્યાર્થીઓ હોય છે ક્લાસ 3ની પરીક્ષાની તલાટી હોય છે, બિન સચિવાલય એની તૈયારી કરતા હોય તેના સુધી આ માહિતી પહોંચાડી દેજો, જેથી એને પણ કંઈક હેલ્પફુલ થઈ જાય. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.